ગુજરાત ભાજપ દ્વારા શહેર અને જિલ્લા પ્રમુખોના નામની જાહેરાત કરી છે, જેમાં સુરત શહેર ભાજપ પ્રમુખ તરીકે સી આર પાટીલના વિશ્વાસી એવા માજી સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીત થઈ હતી. જૂનાગઢ મહાનગરપાલિકા તેમજ છાસઠ નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની વરણી બાદ હવે જિલ્લા શહેર પ્રમુખોના નામની જાહેરાત કરાઈ છે. ભાજપે આઠ શહેર અને તેત્રીસ જિલ્લાના નવા જિલ્લા પ્રમુખોના નામની જાહેરાત કરી છે, જેમાં સુરત શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખના નામોની પણ જાહેરાત કરાઈ છે. સુરત શહેર ભાજપ પ્રમુખ તરીકે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના ખાસ એવા વિશ્વાસુ પરેશ પટેલની પસંદગી કરાઈ છે. પરેશ પટેલ સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે, સાથે ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પરેશ પટેલની સુરત ભાજપ પ્રમુખ તરીકે જાહેરાત થતાં જ મેયર સહિતના પદાધિકારીઓ અને કાર્યકરોએ તેમને શુભેચ્છાનો વરસાદ કર્યો હતો.
સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરના અધ્યક્ષ તરીકેની વરણી આજે મારી થઈ છે. મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા કોર્પોરેટરશ્રીઓ, અમારા એમએલએ શ્રી, અમારા એમપી શ્રી, આ દરેકના સાથ સહકારથી અમે આવતા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીને સુરત શહેરમાં વધુ ઊંચાઈએ લઈ જઈશું એવી મને ખાતરી છે. આવતા વર્ષોમાં, આવતા નવ મહિનાની અંદર જ મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે. એ ચૂંટણીની તૈયારીઓમાં અમે તરત જ લાગી જઈશું. અમારા હું કોર્પોરેટર તરીકે મારા કોર્પોરેટરશ્રીઓ અમારી સાથે ખભે ખભા મિલાવીને દરેક એરિયામાં જ્યાં કશે પણ ત્રુટીઓ છે દરેક ત્રુટીઓને દૂર કરી ઝડપથી સારા નિર્ણયો, જેમ આજે સુરતમાં કોંગ્રેસ મુક્ત સુરત છે એ જ રીતે બાકીના પક્ષોનો પણ સફાયો થાય એવું પ્લાનિંગ સાથે એકસો વીસમાંથી એકસો વીસ સીટ કેવી રીતે જીતી શકાય એના પ્લાનિંગમાં અમે કાલથી જ લાગી જઈશું અને ચોક્કસ જ અમે એ દિશામાં આગળ વધીને જ્વલંત વિજય મેળવીશું એવી અમે આજે અમે મારા કાર્યકર્તા હસ્તક હું તમને સૌને ખાતરી આપું છું. આભાર. ચાલો.
રમેશભાઈ આવી જાઓ.
કરજો, બંધ કરજો. એ તો થઈ જાય.